બંધ કરવા દે. હા, જોગણીમાં જા દર્શન કરવા. આ ચોક બંધ કરું, પંખો બંખો વળ પાડી અને જાઉં જોગણીમાં દર્શન કરું. આ પછી આવીને ખાવું. ઢોરા પાયા છે, ચા નાખી છે અને આવી પછી ખાવું. તો જય માતા. જોગણીમાં જઈને નાતો દર્શન કરીને ટનાટન અટલ મારું નામનો અટલ. હે માં કે દયા રાખજે મારી. સાહેબ, મારા સંપત્તિ છે આ ઘરમાં ને મેં જતા દર્શન કરતા હું અને જઈ પછી આવીને ખાવું. એટલે પેલા ઢોર સાર ખાઈ રહ્યો, પેલા વાદા 3 વાગે સાર વાટવા જવું અને પછી મેં જતા હું અને જઈને આવું દર્શન કરવા અને એમ કરીને જાઉં. આ પેલા છોકરાને બોલાવવા જાય છે, છોકરો ઘેર છે કે નહીં? એ બટુડા, શું કરે છે લ્યા?
હા.
મેં આવું દર્શન કરવા.
હેડો તે.
હા, તો આવો દર્શન કરીને આચાર આપણે.
હેડો. હા, હેડો.
હો, કઈ સંપલ પહેલે.
હેડો.
હાલો, જોગણીમાં જઈને દર્શન કરી આચાર આપણે.
હવ, જઈને આવતા રહો.
હો, મારું નામ હાલો, વાંચીને જાય ને આપણે.
હવ, વચ્ચે ને હેડો.
હવે હેડો, અહીંયા જોગણીમાં જાય.
વરસાદ પડ્યો હે. બસ ઢોરાની તો ગારો ગારો કરી નાખ્યો આજ તો બધે. જોવા જો એ ગારો ગારો બડર બડર કરવું પડે ને હવાનું સાર લેવાય છે ગાવ મારું બધું સાર લેવાય નહીં ને આ ઢોરાની આ ઢોરો બદલું તો કાં.
એટલે શું કરે છે ભૈયા? ઢોરા બદલે છે એમ?
ઓય. આ તો આ વરસાદ જ ચાલતો છે ને.
આ ચા નહીં નાખી? હા, લ્યો એમ.
ઓય, એટલે
તે જોગણીમાં જાય આબુ છે.
હવે દર્શન કરવા તો આવું.
હેડો, જઈને આવતા રહો, હેડો બધા.
ઓ, દર્શન કરવા જાવ હેડો તાર આપણે બધા.
હડો તો આપણે જઈને આવતા રહો. હડો.
હાલો, પછી ચા ના જાય મારે નાખવાનું જાવ સર.
હો નહીં.
હું આ વાંચીને જોગણીમાં જાય ને દર્શન કરીને આવતા રહો.
હેડો.
આજ તો મારો બેટો વરસાદ આવ્યો હવારનો રહેતો જ નહીં.
હા, તો મારો પેલો 8 વાગ્યાનો વરાત આવ્યો, તારનો રેત નહીં મારો પેલો.
ઓય, હડો.
કાલ બપોરેનો ચાલુ હે.
હવે રે છે વરાત.
ઓય, તે જો હોદના.
હું પેલા જોગણીમાં જાઉં, દર્શન કરતા આવું
હેડો હેડો, જઈને આવતા રહો.
ઓય, એનું હોદના વળી આવતો કરતો.
અને પાછા આપણે. હા, હોજના કદાચ મેં આવતો કરતો.
અત્યારે તો
ઓય,
હા,
તડકો કાઢે.
એ નહીં મીવાય છે જો.
એ આ બાજુ વાઈટ વાય એમ ને?
ઓય, પણ વરસાદ થયો હોય. ઓય, પણ રેતવાળ છે કે
ના, બાજુ સારી છે. હે,
હું ગાર છે.
રેતવાળ છે એટલે બધું ભાઈ પી શકે.
ના ના, રેતો એટલો વધારે પેલો બાજરો સારો છે ને.
ઓય.
હા, આ બાજુ આ ઢોર નાખો વાટી વાટીને.
ઓય, હવે વરસાદ રોજ નાખે.
હા, આ પેસી પેસી નાખો વાટી તમે બોટે છે, સાચો હાલે પણ વતાવી નાખો. હડો.
વાડામાં ગારો થયો છે.
ઓ વાડમ ઘરે મેં ક્યાં નો 8 વાગ્યા મેં હતો તારનો હજી હવે આ બાર બોધે ને આ થોડું નાખી દે.
ઓય, શું મંદિર છેટું છે?
મંદિર ખાસ ના વધારે છેટું.
એવું છે ને તો હેડી હેડી નહીં કંટાળે હું તો.
ઓ એટલે હેડા પણ ટુકડું સાફ હોમું દેખાય મંદિર છે.
આ હોમે દેખાય એ છે એમ?
ઓહો હો, આમાં જોગણીમાં મંદિર છે.
ઓય, અચ્છા, જો કે તમારે બાવળ કેવા પડ્યા?
એટલે કે બહાર તો મારા આપણા અમારા ગામમાં જ છે. આ તો ખાઈ ગયા યાર, નકે બહાર કેટલા હતા, જંગલ જેવું હતું યાર.
એવું તું એમ? એવું એમ?
તાણે બીક લાગે એવું હતું અમે તો.
અને હવે
હવે તો જેસીબી ઘટે ને માતાજી પ્રતાપે એ મજા આવી ગઈ મારા તો.
હવે તમે 10 દાડે ના જડો.
એવું છે એમ?
હોવાને જબરજસ્ત મજા આવી. અને માતાજી મંદિર કેવું બનાવે છે ગોમવાળી, જોરદાર દબા પેલું દેખાય છે હમું.
જોરદાર એમ, જબર એમ. હા હા, થોડું થોડું દેખાય જ છે મંદિર તો.
હા હોવે, વરસાદ થયેલો છે ને આજ તો.
આગળ આગળ તો લપસી પડશો. હોવા ચો ઘેટા પોણી આવી મારું.
લે.
ઓહો, આગળ વરાત ચેલો ચેલો છે, વધારે ચેલો, તેમાં આમાં પોણી આવ્યો.
હા, આજ તો વધારે થયેલો છે. હોવે, પોણી તો આવ્યું છે એમ.
લો, અમારે તો મજા આવી ગઈ પાવાની. હા, પોણી ખૂબ થઈ ગયું અમારે હોમે ચેલું.
પણ હાલ તો શું પાવો તમે? આ વરસાદ આટલો થાય છે.
હાલા ચો વરાત થાય આજે પણ કદાચ રહી જાય ને ટૂંકા તો બાજા પાવા થકી યાર.
હોવે હોવે, તો ખાસી આવી જુઓ.
તો કેટલો પોણી આવી મારે બધું જોજો.
હોવે
આગળ વરાત થયો ને એટલે પોણી આવી ગયું અમારે.
હોવે, ગારો છે પાછો આટલા.
હવે ગારો તો સોમાવું છે ને એ ગારો.
હોવે તો
ઓહો, કેટલો પોણી આવી ગયો કે આગળ વરાત વધારે થાય ને એટલે પોણી વધારે આવ્યું પડે.
હોવે, આજ તો વરસાદ વધારે હતો ને. આ તમારા બોધી સારું કરીને જાય ના રોજ માતાએ
ના ના, જોગણીમાં પુલ બોધી નાખે બાપડું હતું છે એક પેલો બોધ્યા જુઓ, બે બોધ્યા સરપંચે બંધાયા.
તો જાય બે બધા
હોય જબર સુધારો કરે અમારા ગામમાં તો સરપંચ જોવો છો કે કહેતા પેલો ટોપો કરે એવો અમારે તો
સારું છે તમારા ગમે ત્યાં બધો સારો સુધારો થઈ ગયો છે. એવું છે એમ. હા, પણ આ માતાજીને પ્રતાપે આટલું થઈ ગયું કો.
માતાજી પત્તા બે ભાઈ ના આપણા કોઈ.
હાથ જબર લાગે છે, હાથ જબર લાગે છે ઘણું છે, જબર છે એમ.
હે અરે જોગણી માનો હા છે અમારા ગામમાં એટલે વાત છોડી એટલી વસ્તી આવે તો ઓહો, ચો ચો વસ્તી દરેક કરવા આવે.
એવું છે એમ.
હવે દર રવિવારે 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 આવે, મેળા જેટલું આવે છે કારણ મેળા જેટલી વસ્તી આવે.
રવિવારે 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 એમ તો હવે તો મેં મંદિર જોયું છે એટલે આ રવિવારમાં આવ્યું.
હા, આ રવિવારે આવજો તમે જોજો, માતાજી હાથ જબર છે.
હલા નક્કી આવ્યું હો. પણ હાલ તો દર્શન કરાવો.
હા, હાલ દર્શન કરો.
હોય ના તો રવિવારે જબર તમારા ગામમાં તો.
પછી અમારે જબર સુધારો કરે અમારા ગામમાં તો.
હોય હવે મારે ગામમાં કેવું પડે કે કોઈ મોનતા કોઈ એવું હોય કોઈ આખા તો મોની લેવું અને કે જોગણીમાં જબર હાથ છે એમ.
અરે આવું જો જબર. હા, તમારે કહેવાનું,
હાસ તો ઘણું છે અમારે.
એમ નહીં.
તમે ખાલી નોમ લઈને જય મા જોગમાં શેરપરાની
હોય હોય
તો
પટી ગયું.
એમ
તો પટી ગયું તમારે.
હા, અમારે તમારે કોમ થઈ જાય યાર.
એમ તો સારું છે.
તાણે ત્યારે રવિવારે આવજો તમે, તમારા અમારા રવિવારે ભુવજી આવે છે.
હેડો તાન. હોય એવું છે એમ.
હા, તમારે જે હશે ને કઈ દે, દર રવિવારે આવે.
દર રવિવારે ભોજી આવે.
એમ હવે તો હાલ તો રવિવારે જ.
હો, પેલા રવિવારે આવો.
હોય મંદિર તો સારું બનાવ્યું છે.
હો, એટલે માત્ર મંદિર તો ભલે કેટલો મંદિર કેટલો ખર્ચો કર્યો.
હોય હે
હા, માતાજી ઉત્તમ કરે, ઉત્તમ કરે માતાજીનો તો વસ્તી વસ્તી પાર જ નહીં. જય માં મારી લાજાજી માં, હાય માં.
હોય જબર બનાવ્યું છે.
અરે શું મંદિર તો મસ્ત બનાવ્યું છે માં.
એવું છે એમ.
હા, જોગમાયાનું મંદિર એટલે મજા તમારા ડુંગર.
લાઈટે આવી ગઈ એમ.
હા, લાઈટ ભાઈ બધું સુધારો કમરે
લાઈટ તો કઈ
ઓવે જબર કરી છે.
કરી દીધો અમારા ગામમાં. અમારા ગામ તો મજા મજા થઈ ગયા મજા જો માના પડતા હો.
એવું છે એમ, જબર કરી. હા
હાય માં લાજાજી મારી, હાય માં જોગમાં મળી, હાય માં લાજાજી માં દયા રાખજે તારા. હે માં અમને સુખી રાખજે માં મારી. અમારી કોમેડી આગળ વધી અમને ખૂબ ખૂબ આભાર માની મારી. હે હે માં દર્શન કરો છે માતાજીના, મારે ડબલ કરો ને જમણો તો તમારું કોમ થઈ જાય એવું છે.
હોય હે
હોય દર્શન કરો અને જબર મજા આવે, જોર હાથ જોડે તારે જબર બનાવ્યું.
હોય હોય જબર બનાવી હો મંદિર. હા, બહુ સુધારો કરી નાખ્યો તમારે.
હા, જો
ઓવે, આ જોગણીમાં તો જબર હાથ લાગે છે.
જોગણીમાં હોવા જબર હાથ છે માતાજીનો.
હા, જબર. ઓવે. હળતાણ આપણે હવે જા દરવા થોડો આપણો હમણાં ઓટો મારા.
હોવા ઓટો ફરો છો સોપેલા માતાજી સોપે
ઓવે ઓવે, હા.
કેવું છે માતાજીનું લાગે.
જબર, ઓવે, જબર બધું બનાવ્યું છે હો.
હા હા, તો જબર કામકાજ તો બાકી વાતે થોડી મળે.
કામકાજ સારું છે. હા, ઓવે, જબર.
સોફે સોફે જોઈ લે મંદિર જેવું છે.
ઓવે, બસ એવું હતું એમ.
કટ્ટુ કંકુતરી સપાઈ ગોમડે આખા ગુજરાતમાં અમે કંકુતરી આલી છે.
ઓવે ઓવે, હા, હવે તો હું રવિવારે રવિવારે જાય.
હોવા માતાજી જો હોવા કંકુતરી જબરદસ્ત સફાઈ છે ને, કેવો ઉત્તમ. રવિવારે રવિવારે આવવાનું કેવો ઉત્તમ કરે તો અમારે તો હવે જોયું છે ને, એટલે રવિવારે આવજો, મને ફોન કરી દેવાનો.
ઓવે, હવે જોયું જ છે, આ તમે મંદિરે જ પહેલી વખત. ઓવે, હો, લાગજો હું આવતો જ રહ્યો.
એટલે આવજો.
હો રંભા. ઓવે,
એટલે પાણી પીવું છે?
પીવા હાડો પડે છે.
અરે છોકરા પાણી લાવજે.
જબર વાયરો આવે હોય તો.
જબર પંખા પંખા લાઈટ પર ફૂટ સગવડ કરી નાખી અમારે માતાજીની.
ઓવે ઓવે ઓવે, સારું, ખૂબ સુધારો થઈ ગયો.
ગોમ અમારે એટલે જોર સુધાર કરી નાખ્યો. ન કે હોય તો બીક લાગે હોય તો નાનું છોકરું જાય જ ના કહેવાય.
હાસે એવું છે ને માતાજીનું?
હા, તો માતાની વાત જ છોડી મેલો હોતા તાણે વસ્તી જેટલી આવા ધૈર્ય વાળા ઓખો ઓખો ઘાટો જ નહીં તાણે.
એવું છે એમ? જબર હાસે છે. એવું છે એમ? આ તો હું તો પહેલી વખત આવ્યો છું.
હા, પેલે કયા એટલે તમને ખબર ના હોય ને આ ગોમની ઓ આપણે લે ને.
ના, ખબર નહીં, પણ વાત આમ માતાજીને થોડું અભળેલી એમ. ઓય, એટલે ગામમાં વાતો કરતા હોય એમ.
હા બરાબર, એટલે આ તો જબર ઓ હો એટલે તેમાં લા છોકરા ફોન લાગે લાવે એટલે અમારે ખાવાના છે.
એટલે એટલે આવે. ઓય, તો
માને ખાવા તો બરાબર.
જૂનું પેલું મંદિર હતું.
હા, ઓ પેલે જૂની સ્થાપના આવી
ઓય, સ્થાપના થઈ પેલા.
સ્થાપના પેલી હોય હતી.
અમારે અને આ નવું નવું કર્યું મંદિર.
ઓય, એવું છે એમ.
ઓ સાડા દર્શન કરતા જૂના મંદિર આપણે બરાબર.
હડો તો આપણે જૂને, હડો જૂને, હડો. એવું છે એમ ને? હડો.
ઓ આ જૂના મંદિર, આ અમારે જૂની સ્થાપના હારી પાછી.
હા, એવું છે એમ.
ઓ પાછા આ તો નવું કર્યું મંદિર.
હા,
અત્યારે મંદિર હારું જૂનું મારે. જો એ આ અસલ મંદિર છે ને અમારે ટોપ મંદિર માતાજી. હે માં, હે મારી લાજ રાખી માતા રાખજે હે માં. દીવો તો ભરેલો છે. આ જૂનું મંદિર અમારે,
ઓય
આ જૂનું મંદિર છે. એ જો અહીંયા લઈ ગયા અને પછી અહીંયા આ જૂના મંદિર અહીંયા લઈ ગયા માતાજી અમારે.
ઓય, હા, એવું છે એમ ને.
અને પછી અહીંયા સ્થાપના કરી એમને.
અહીંયા કરી, હવે કરી એમ ને અહીંયા.
ઓ હવે કરી સ્થાપના.
ઓય
હા, એટલે પેલું આ જૂનું મંદિર ચલો અમારું આવ્યું અત્યારે જૂની સ્થાપના બરાબર.
ઓય ઓય ઓય
દર્શન કરેલા છોકરા?
ઓય,
હે મા લાજાજી મારી, હા હે મા દયા રાજી મારી.
હે મા લાયા મારી દયા, હે મા, હે મા, તારી દયા રાખી મા. હે મા, આ તો મજા આવે છે અમારે તો. હે, આ મારું પાણી ક્યાં પડે? આ શું શું છે?
ઓવે.
તૂટી ગયું આ કાગળ. આ પથ્થર ભાઈ બેવું જે મેળ્યું એમાં વાસોથી પલળેલું છે. પણ આવો વાંધો નહીં, મંદિર છે ને મોટું બનાવ્યું છે ને એટલે તો વાંધો નહીં મારે.
હો.